નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો પત્નીના નામે આ ખાતું ખોલો અને પાંચ હજારનું રોકાણ કરો, સરકાર તમને આપશે એક કરોડ અગિયાર લાખ અઠ્ઠાણું હજાર રૂપિયા. તમારી પત્ની પૈસા માટે કોઈના પર નિર્ભર નથી. જો તો તમે તેના માટે નિયમિત આવકની વ્યવસ્થા કરી શકો છો. પત્નીના નામે નવું પેન્શન સિસ્ટમ એનપીએસ ખાતું ખોલાવી શકાય છે. એનપીએસ એકાઉન્ટમાં સાઠ વર્ષની ઉંમરે પત્નીને એકસાથે રકમ અપાશે. આ સિવાય તમને દર મહિને પેન્શનનો લાભ મળશે. આ પત્નીની નિયમિત આવક હશે. એનપીએસ એકાઉન્ટમાં સૌથી મોટો ફાયદો એ છે કે તમે જાતે નક્કી કરી શકો છો કે તમને દર મહિને કેટલું પેન્શન જોઈએ છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં આ જિલ્લામાં ભારે પવન સાથે વરસાદની અંબાલાલની આગાહી. રાજ્યમાં કેટલાક જિલ્લામાં વાતાવરણનો પલટો આવતા વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આજે સવારે વલસાડ અને નવસારીના વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદ પડ્યો. આ દરમિયાન હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલનું અનુમાન મુજબ આવતીકાલથી દક્ષિણ ગુજરાતમાં વાતાવરણમાં પલટો આવશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચાર પોઈન્ટ ઓગણસાઠ લાખથી વધુ મતદારોએ દબાવ્યું નોટાનું બટન, પસંદ ના પડ્યો કોઈ ઉમેદવાર. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીના કુલ બે પોઈન્ટ અઠ્યાસી કરોડ મત પડ્યા હતા અને તેમાં ચાર પોઈન્ટ ઓગણસાઠ લાખ મતદારોએ નન ઓફ the અબોવના નોટા ઉપર પસંદગી ઉતારી તેમના સમક્ષ ઉપલબ્ધ તમામ ઉમેદવારોના વિકલ્પને જાકારો આપ્યો હતો. નોટાનો સૌથી વધુ ઉપયોગ કરવા દાહોદ, છોટાઉદેપુર, બારડોલી જેવા આદિવાસી બેઠકો મોખરે રહ્યા હતા. ગત ટર્મ કરતાં નોટાનો ઉપયોગ દસ ટકાનો વધારો થયો હોવાનું પરિણામ બાદ સામે આવ્યું છે. દાહોદમાં ચોત્રીસ હજાર નવસો આડત્રીસ, છોટાઉદેપુરમાં ઓગણત્રીસ હજાર છસો પંચાવન, ભરૂચમાં ત્રેવીસ હજાર બસો ત્યાસી, બનાસકાંઠામાં બાવીસ હજાર એકસો સાઠ, ગાંધીનગરમાં બાવીસ હજાર પાંચ જેટલા મત નોટામાં પડ્યા હતા. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો લોકસભા ચૂંટણીના પરિણામ આવી ગયા છે અને સૂત્રો મુજબ વડાપ્રધાન મોદી આઠ જૂને શનિવારે ત્રીજી વખત વડાપ્રધાન પદના શપથ લઈ શકે છે. શપથ લેવાના સમયને લઈને અનેક જ્યોતિષીઓનું કહેવું છે કે તેનું વિશેષ મહત્વ હોય છે. જે સમયે શપથ લેવામાં આવશે તે સમયથી રાજકીય સફર કેવી રહેશે, તે સત્તા સંભાળતા કેવા પ્રકારની સ્થિતિ ઊભી થશે તેનું અનુમાન પણ લગાવી શકાય છે. જ્યોતિષાચાર્યએ જણાવ્યા મુજબ નરેન્દ્ર મોદી વડાપ્રધાન મોદી આઠ જૂન બે હજાર ચોવીસના રોજ સાંજના સમયે ત્રીજી વખત શપથ લેશે. વડાપ્રધાન મોદી જેઠ માસની શુક્લ પક્ષની દ્વિતીય તિથિ શનિવારે આર્દ્રા નક્ષત્ર વડાપ્રધાન પદની શપથ લેશે. શનિવારે જ સૂર્યદેવ રોહિણી નક્ષત્રથી નીકળીને મૃગશિરા નક્ષત્રમાં પ્રવેશ કરશે, જે કારણોસર સરકારની વધુ ઉર્જા સાથે કાર્ય કરશે.